यहाँ पर बहुत बड़ा मेला लगा हुआ है, हजारों की तादाद में पब्लिक आ रही है। इसमें आप देख सकते हो इसमें।
કથામાં હજારો ભક્તો આવી રહ્યા છે, તેને ધ્યાનમાં રાખીને ઘી, દૂધ, અન્ય ઉત્પાદનો અમારા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની રામકથા સણોસરા લોકભારતી યુનિવર્સિટી. તો આજે આપણે માત્ર મેળાની જ મોજ માણવાની છે, તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીં જે આનંદ મેળો ચાલી રહ્યો છે તેના વિશે બધી જાણકારી મળે.
મિત્રો, મેળાની અંદર આપણને ઘણા બધા પ્રકારની રાઈડો જોવા મળશે, જીવન જરૂરિયાત વસ્તુના સ્ટોલ પણ જોવા મળશે. તો એવો જ એક સ્ટોલ છે માહી. તો આપણે તેમની પાસેથી પણ થોડી જાણકારી મેળવીએ કે તમારા સ્ટોલની અંદર શું શું પ્રોડક્ટ વેચી રહ્યા છો અને પ્રથમ તમારો પરિચય આપી દેજો.
શ્રી રામ. મારું નામ વિપુલ ત્રિવેદી છે. માહી મિલ્ક પ્રોડ્યુસર કંપની વતી અમે અહીં સ્ટોલ લગાવ્યો છે. કથામાં હજારો ભક્તો આવી રહ્યા છે, તેને ધ્યાનમાં રાખીને ઘી, દૂધ, અન્ય ઉત્પાદનો અમારા બધા અહીંયા વેચાણ અર્થે રાખેલા છે. એ દૂધ છે, ગોલ્ડ છે, તાજા છે, ચાય ફીટ છે, તેમજ ફ્લેવર મિલ્ક, શ્રીખંડ, અડદિયો, ઘીમાં ગાયનું ઘી, ભેંસનું ઘી, દરેક પ્રોડક્ટો અમે અહીંયા અવેલેબલ રાખેલ છે. દૂધ પાવડર પણ હાજરમાં અહીં રાખેલ છે. આ દરેક પ્રોડક્ટની લોકોને જાણકારી માટે અમે અહીં ઉપલબ્ધ રાખેલ છે અને કંપની ખેડૂતો માટે સૌરાષ્ટ્ર કચ્છનું એક સારું એવું કામ કરી રહી છે, તો તેના માટે અમે અહીંયા જાહેરાત અને વેચાણ અર્થે હાજર છીએ અને અમને સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે.
जय श्री राम। ये सनोसरा में राम कथा हो रही है। यहाँ श्रीमान अपने मोरारी बापू कथा कर रहे हैं श्री राम की। यहाँ हजारों की तादाद में पब्लिक आती है। रोज डेली 8 से 9 दिन तक रहेगी ये कथा। और यहाँ पर बहुत बड़ा मेला लगा हुआ है, हजारों की तादाद में पब्लिक आ रही है। इसमें आप देख सकते हो इस मेले में कितनी पब्लिक आती है। हमने भी यहाँ श्रीनाथ आइसक्रीम के नाम से ये टेम्पो लगा रखा है, हमारा भी अच्छा चल रहा है। और यहाँ हजारों की तादाद में पब्लिक रोज आ रही है और ये 8 से 9 दिन तक चलेगी। जय श्री राम।
તો મિત્રો, તમને કેવો લાગ્યો આ વિડીયો અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો.